સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી દૂધીના ઢેબરા. તો ચાલો બનાવીએ. અહીંયા આગળ મેં લસણ લીધું છે, થોડા ધાણા લીધા છે, લીલા મરચાં લીધા છે, આદું લીધું છે અને દૂધી લીધી છે. તો ચાલો બનાવીએ આપણે દૂધીના ઢેબરા. હવે આપણે દૂધીને છોલી નાખી છે અને તેનો આપણે છીણ પાડી લઈશું. તમે જોઈ શકો છો કે આપણે દૂધીને ક્રશ કરી નાખી છે. હવે આપણે ઢેબરાનો લોટ બાંધી દઈશું. તો અહીંયા આગળ મેં એક વાટકી જેટલો બાજરીનો લોટ લીધો છે અને એક વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે. અને તેના પછી આપણે જે કોબી ક્રશ કરી હતી તે અંદર નાખી દઈશું. અને તેના પછી આપણે આદુ મરચાં વાટેલા છે તે નાખી દઈશું. અને તેના પછી આપણે લીલું લસણ ઝીણું સમાર્યું હતું તે નાખી દઈશું. અને લીલા ધાણા સમાર્યા હતા તે પણ આપણે નાખી દઈશું. અને અડધી ચમચી જેટલો થોડો અજમો નાખી દેવાનો છે. અને તેના પછી અડધી ચમચી આપણે હળદર નાખી દઈશું. અડધી ચમચી આપણે લાલ મરચું નાખી દેવાનું છે, કેમ કે આપણે પહેલાં લીલા મરચાં લીધા છે એટલે તમને જેટલું તીખું પસંદ હોય એટલું તમે લઈ શકો છો. મેં અહીંયા આગળ અડધી ચમચી લાલ મરચું લીધું છે અને એકદમ થોડો ગરમ મસાલો લીધો છે. તમે ગરમ મસાલો નહીં નાખો ને તો પણ ચાલશે. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું પણ નાખી દેવાનું છે. હવે આપણે આને બરાબર મિક્સ કરી દઈશું. બધું સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેલનું મોણ નાખી દઈશું. અહીંયા આગળ મેં 4 ચમચી જેટલું તેલ નાખ્યું છે. હવે આપણે એને બરાબર મિક્સ કરી દેવાનું છે.
હવે આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી દઈશું. હવે આપણો ઢેબરાનો લોટ બંધાઈ ગયો છે, તો હવે આપણે ઢેબરા વણી લઈશું. તો હવે જે આપણે ઢેબરાનો લોટ બાંધ્યો હતો, તો હવે તેને વણી લઈશું. ચામાં આ ઢેબરા ખાય છે ને તો બહુ જ સરસ લાગે છે ને ઠંડા તો વળી એકદમ સરસ લાગે છે. મારે તો અઠવાડિયામાં એક વખત તો, એક બે વખત તો બનાવવાના જ. એકદમ સરસ લાગે છે. સુગંધ પણ મસ્ત આવે છે.
વાહ ભાઈ વાહ, આપણા તો દૂધીના ઢેબરા થઈ ગયા છે તૈયાર. હવે એને આપણે ચાની જોડે ગરમ ગરમ ખાઈશું અને દહીંની જોડે પણ ખાઈશું નાસ્તામાં. તો જુઓ કેટલા ક્રિસ્પીને કેટલા સરસ છે. જુઓ કેટલા સરસ છે, એકદમ મસ્ત લાગે છે. હવે દહીંની અથવા તો ચાની જોડે આપણે ગરમ ગરમ ખાઈશું. જો તમને આ મારા ઢેબરાની રેસીપી ગમી છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હા, અને આ ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.